વડોદરાના સામાજિક કાર્યકર્તા નિશિતા રાજપૂત દ્વારા બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રને સાર્થક કરવા છેલ્લા 14 વર્ષથી જરૂરિયાતમંદ પરિવારની દીકરીઓની સ્કૂલ ફી ભરે છે. નિશિતા રાજપૂત દ્વારા છેલ્લા 14 વર્ષમાં 5 કરોડ 34 લાખ સ્કૂલ પેટે ફી 47,000 દીકરીઓની સ્કૂલ ફી ભરી છે. નિશિતા રાજપૂતની પારદર્શક કાર્યપદ્ધતિ જોઈને દાતાશ્રીઓ તરફથી તેને ખૂબ જ સપોર્ટ પણ મળી રહ્યો છે. નિશિતા રાજપૂત દાતાશ્રીઓ પાસેથી મળેલ ચેક સીધા શાળામાં વિદ્યાર્થીઓની ફી પેટે જમા કરાવે છે, જેની દરેક માહિતી દાતાશ્રીઓને પહોંચાડવામાં આવે છે. તેઓ કઈક દીકરીને ભણાવે છે તેની માહિતી પણ આપવામાં આવે છે. દાતાશ્રીઓના રૂપિયાનો સંપૂર્ણ સદુપયોગ થાય છે. દાતાશ્રીઓના સહકારથી આ સેવા કાર્ય સિદ્ધ થાય છે. જે વિદ્યાર્થીનીઓ ભણવામાં હોશિયાર છે તેવી દીકરીઓને આખા વર્ષની ફીની જવાબદારી પણ નિશિતા રાજપૂત દ્વારા લેવામાં આવે છે. આ સાથે જ કોલેજમાં ભણતી વિદ્યાર્થીઓને પણ ફી આપવામાં આવે છે. જરૂરિયાતમંદ દીકરીઓ શિક્ષણથી વંચિત ન રહે, નાણાકીય તકલીફના કારણે અધવચ્ચેથી દીકરીઓનું ભણતર ન બગડે તે માટેની નિશિતા રાજપૂત દ્વારા સ્કૂલ ફી ભરીને આવી દીકરીઓના ભણતરમાં મદદરૂપ થાય છે. આજે વડોદરા શહેરના કમાટી બાગ ખાતે 300થી વધારે દીકરીઓને તેમને ગમે તેવી સ્કૂલ બેગનું વિતરણ વિનામૂલ્યે કરવામાં આવ્યું હતું.
છેલ્લા 14 વર્ષથી બેટી બચાવ બેટી પઢાઓના અભિયાન પર કામ કરતી આવી રહી છું ને આ મારું 15મું વર્ષ છે ને આ વર્ષે પણ મારું ટાર્ગેટ છે કે હું 10,000 દીકરીઓને 1 કરોડ રૂપીસ ફીઝ માટે હેલ્પ કરું. અને 151 દીકરીઓથી સ્ટાર્ટ કર્યું હતું 14 વર્ષ પહેલાં અને આજે 47,000 દીકરીઓને આપણે સ્કૂલ ફીઝ માટે હેલ્પ કરી છે 5 કરોડ 34 લાખની. અને એ બધી જે હું સહાય કરી રહી છું, દાતાશ્રીઓના મદદથી કરતી આવી રહી છું. એમના સપોર્ટથી આજે દીકરીઓને સ્કૂલ ફીઝ માટે એ લોકોને ભણવામાં આગળ વધે કે દીકરીઓ ભણશે તો એને આજે અમે કમાટી ગાર્ડન ભેગા થયા છે અને પ્લસ એ લોકોને 51 દીકરીઓને સ્કૂલ બેગ આપી છે એમની ચોઇસની, જેવું પેરેન્ટ્સ આપણાને આપણી ચોઇસનું અપાવે એ રીતે એમની ચોઇસનું આપ્યું. હું એમ કહીશ, my father my role model, પપ્પાથી જ ઇન્સ્પાયર થઈ છું. અને પ્લસ મારું જે કાર્ય છે એમાં ટોટલી ટ્રાન્સપરન્સી છે કે દાતાઓને બધો બાયોડેટા હું રિટર્ન કરું છું. તો એ જે ટ્રસ્ટ બિલ્ડઅપ થયો છે એના લીધે આજે 15મું વર્ષ ચાલી રહ્યું છે અને કન્ટિન્યુઅસ ચાલી રહ્યું છે એ લોકોની મદદ.
નિશિતા રાજપૂત અને આપણાને સ્કૂલની બેગ, છોકરીને ભણતરમાં આગળ વધારવાનું અને બેટી બચાવો બેટી પઢાઓ એમનું અભિયાન ચાલી રહ્યું છે, એનામાં અમને સારી હેલ્પ કરી રહ્યા છે. હા, એનાથી સહકાર મળી રહે છે, એમને હેલ્પ બી ઘણી હોય છે અમારી પાછળ.